લઈ જાહે બાજુ એમ કે બાકી બાકી જાય છે કે આ ભગવાન છો ક્યાં લઈ જાવ. હર હર મહાદેવ, જય માતાજી. મારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
આપણે જઈ.
ને અત્યારે જો બુઢેશ્વર જાય છે બા ને નિત્યમ ને બધા. હા, એ જો મહાન મેલડીમાં કેવાય ની છે જો પગે લાગે છે માતાજી થઈ
માતાજી, બાજુમાં કોણ? બાજુમાં કોણ છે? બાજુમાં છે ને.
બાજુ મેલડીમાં તો હાલીને જાય છે.
હું થેલી પકડી
હમણાં પૂગી જાવ થોડીક વારમાં, કા થોડુંક આઘું છે પણ પૂગી જાહું.
હું થેલી પકડી લઉં.
તો ચાલો વિડીયામાં બન્યા રહેજો.
હું થેલી પકડી લઉં છું.
હા જો નિત્યમ ઠેલી પાણી આ બસ છે નિત્યમ પાણી લીધું. હે ગરમ લી ગરમ લી તો તમે આ બાજુ બી કબડી જાવું પડશે પાછળ તમારે.
કરમદડી ગામ ઓલું આ કરમદડી કે અહીંથી આમ નામ જવા દ્યો પછી
કરમ દડી જો દાદા કરમ કરમ દડી જાવ છે. મેં કીધું ગરમ કરમ દડી જાય છે. આશ્રમ એમ કીધું ને કરમદડી જાવું તું જો આશ્રમ હજી નથી આવ્યું નિત્યમ, હજી તો આઘું છે.
હવે આવી ગયું મંદિર. આ
જય બુઢેશ્વર મહાદેવ. જો અમારે બોર્ડ આવી ગયું છે અને આમ ધારંગડી થી ચલાળા થી આવી ની રસ્તો આવે છે ને એ બોર્ડ આવી ગયું.
અમે આમ જવાનું.
જો અમારે સામે સેલ હનુમાન મંદિર દોડ ને હા બોર્ડે થી જવાનું છે આપડે.
અહીં
જો ગાડી બાડી મોકલો તો અમે ગાડી બાડી મોકલો તો બેહી જાય કા નિત્યમ બુઢેશ્વર દાદા ને કઈ થોડુંક હાલવું નહીં પણ હાલવાની તો મજા આવે કાંઈ નહીં.
અહીંયા જવાનું. અહીંયા જવાનું. તું તો કહેતી હતી ને આમ જવાનું.
જો આ બોર્ડ છે, અહીંથી આમ રસ્તો છે અમારા મંદિરે જવાનો ને અમે હાલીને જઈશ. હમણાં થોડીક વારમાં પૂગી જાવ. તો ચાલો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. બા થાકી ગયા? નથી થાય કે બાના પગ હારા થઈ ગયા એટલે નથી થાય કે નકર બા નથી હાલી શકતા કબડી નકર. હા પગ હવે હારા થઈ ગયા નકર બાન વસે હે ને ખાલી સડતી શું કે પગમાં એટલે કે હાલી ન શકતા. પણ હવે શું કે અમારો વારો પૂરો થઈ જશે. આ છેલ્લો દિવસ છે, પપ્પાના છેલ્લો દિવસ છે પૂજા કરવાનો, પછી વારો પૂરો, પછી અમારે બીજા કાકા છે એનો વારો છે. તો જ્યાં છેલ્લો દિવસ છે તો અમે કીધું દર્શન કરી આવી, કેમ કે વરદીથા બે વરસ આમ તો પૂજા કરતા હતા અમારે પપ્પા. હવે આજ મેં છેલ્લો દિવસ છે તો હાલો હાલીને દર્શન કરી આવી. તો જો બધા જાય છે ના જો નિત્યમ થેલી લઈને હાથમાં પાણી પીવું છે નિત્યમ. બાજો હળવું હળવું હાલ્યા આવે છે, અમે આગળ જઈએ છીએ. તો ચાલો ત્યાં જઈને મળીએ. હવે પાછળ રહી ગયા ને બા પાછળ રહી ગયા જો નિત્યમ.
પાછળ રહી ગયા.
તો ક્યાંક સાયો આવે ત્યાં થોડુંક પાણી પી લઈ.
હું આગળ આવી.
તડકો તો અત્યારમાં કઈ દહ વાગ્યા છે તો વેલા જી આવી મેં કીધું નકર પછી તડકો થઈ જાય ને તો હલાય નહીં.
હવે તો પહોંચી
જો ક્યાંક આગળ સાયો આવે ને થોડુંક તો પાણી પી લઈને. અમારે જો અહીંયા વ્યૂ તમને દેખાડું, આમ તો ઘણી વાર વીડિયો મેં દેખાડ્યું જ છે. મસ્ત મજાનો ડુંગર
હવે મંદિર આવી જાય ને થઈ જવું.
અહીંયા કેવાય ડુંગર છે, ડુંગરા ડુંગરા. ચાલો વિડીયામાં બન્યા રહેજો.
ગાડી.
જો અમારા કાકાનો વારો છે, અમારો વારો પૂરો થઈ જાય પૂજા કરવાનો, પછી જો કાકાનો વારો છે. જો નિત્યમ તો ક્યાં પૂગી ગયો. જો અમારે આ મકાન પેલા જૂના હતા ઈ પાડીને નવા કરે છે. જો અહીંયા મંદિરે સા બનાવે છે, કડિયા છે ને એટલે ચૂલો ને એવું બધું રાખે. દાદા જો સા બનાવે છે. ચાલો આપણે જઈ. તો જો પપ્પા સા બનાવતા હતા, મેં કીધું લાવ તમે ઊભા થઈ જાઓ, તમે સા બનાવી તો આપણે જો પપ્પા કેવું મંગાળો કરેલો છે એના ઉપર ચા બનાવે છે. તમે કીધું લાઈ થોડીક, મેં કીધું હું બનાવું, પપ્પાને કહું તમે ઊભા થઈ જાઓ. પપ્પા મંદિરે ગયા છે ને અમે અહીંયા મંગાળે સા કરી છે, આવ્યો છે દર્શન કરવા. તો જો સા ઉકળે છે, આપણે કેવી સરસ મજાની કેવો ઈટુનું બનાવ્યું છે, ઈટુનો ચૂલો બનાવ્યો છે. ચાલો હું સા બનાવી નાખું, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ઢોરા ઉપર ચડી ખાટો આવે છે આગળ, જો એવું લાગે છે. અહીંથી ઉતરવું પડશે, ઉતરાઈ જાય કેમ થાય? ત્યાંથી ઉતરાઈ જાય ને. હાલો અહીંથી ઉતરી જાવ. આમ તો છે ને રસ્તો છે આ તે સારું. તો જો મેં કીધું અહીં સરસ મજાનું વ્યૂ છે, તો એક ફોટો પાડ લો. ડુંગરા ઉપર ચડી અહીંથી જોજે આગળ કેવું છે, જો ખાડો છે, જો હા કેવું છે, ઉતરે એવું નથી. અહીંથી હું ઉતરી જાઉં, જો પાતો રસ્તે હેલા જાય છે, ઉતરા હે કેમ થાય. દર્શન કરી લીધા ને હવે ઘરે જાય છે. ચલો હું ઉતરી ઢાળમાં. એ એ એ એ ઉતરાઈ ગયું લ્યો. વાહ ઢોરે સીડીથી ફોટો પાડવા ઉતરાઈ ગયું ને. જો હવે જાય છે આપણે ઘરે. મસ્ત મજાના મુરેશ્વર મહાદેવના દર્શન કરી લીધા ને આજે આપણો વારો પૂરો થઈ જાય છે હવે. તો ચાલો ઘરે જઈને જે રસોઈ કરવાની છે અમારે. નિત્યમ તો દાદા હારે વહી ગયો છે, ગાડી લઈને ગયા છે એમાં, ને હું બહાલીને જઈશ. જો બહાર જઈશ આગળ ને હું ધોરા ઉપર સડી હતી. ચલો ફોટો પાડવા સુધી થોડો થોડો તડકો થઈ ગયો છે. મારે હાથ ખોટ ને એક બેર છે પણ કઈ ગાડીમાં કોઈ દી બેહાડે નહીં.
ના રે ના, નો હમાય હો.
એ નો હમાય હો.
ના ના નો હમાય ભાવિનભાઈ.
પડી નહીં, બે નહીં. હરખો બે જા તું.
બે જાવ, હું તો આઈલી આવી. ના ના, હવે ક્યાં આઘું છે, આઈલા આવશું હમણાં.
તું હરખો બે જા.
બાપુ બે જાવ જો, બતો બે ગયા, હવે હું હાલી જાઉં. ચલો.
તું આ આયું તો આવું ઉતરી જશો પુણે.
નો હમાવ્યા.
નો હું
એ નો હમાય. કે ગાડીમાં બેહાડ દીધા હતા, દેરે બધા બેહી ગયા હતા. એના મંદિરે ઉતરીને જો નીલકંઠ મહાદેવને દર્શન કરી લઈ. આ ગામમાં મંદિર છે, ઓલો આપણે બુઢેશ્વર છે એક કિલોમીટર દૂર, ને આ ગામમાં જ છે. જો બુઢેશ્વર થી વહી એવા દર્શન કરીને અને બપોર સાડા અગિયાર ઘરે પૂઈ ગયા હતા. પછી ફટાફટ રસોઈ કરી અને ખાઈ પીને થોડીક વાર ઉઠીને જાગીને રોંઢે જો સાના વાસણ બાસણ ઉટકા ના જોઈએ તો ઉપર એવું સરસ મજાની બદામ છે, તો જો પાકી ગઈ છે. એથી નહીં દેખાતી હોય બહુ, પણ પાકલ બદામ છે. તો નિત્યમને ખાવી ખાવી છે ને, નિત્યમને ખાવી છે. તો કે મમ્મી આંબી દે, એમ કીધું હાલ તો હવે સડાય તો કે આંબી દઉં તો કેમ થાય?
હું ચડીશ.
નહીં નહીં, તો આમાં નથી આંબા સડું. તો આંબી તાર ખાવી છે તો તું નીચે ઉભો રે. જો અહીં નિહણી છે, જો નિહણી છે, આપણે સડવાનું છે, વા થાય ને પછી અગાસી ઉપર જવાનું છે. ને જો ડાળ છે ને ટાંકા પાસે, ત્યાંથી આપણે આંબાની છે. ચાલો હું સડું, કેમ થાય?
મારે
મને તો બહુ જ બીક લાગે.
મારે
નહીં સડાય તડું પડીશ ને.
મારે
કોઈ આવો બઢિયા એ એ ભરા તો પડશું કાપડી તઈ આ તો ભાંગશું ક્યાં લઈ જાય બાજુ, એમ કે બાકી બાકી જાય છે કે આ તો ભાંગશું ક્યાં લઈ જાવ. ના આજ જ મારે લોહી પીવી છે. તો જો તો તો હાલો મારે નથી આંબી. જો આ સડું શું સડાય આ પાછું કેવું સમજો મિત્રો, બીક લાગે એવું મને એમ થાય પડ્યા હોય તો બાપરે, પગ પગ ભાંગી હોય તો શું કરું? બે મહિનાને પાકવા એમ કરમાં જાવ. આ પડે એમ નથી ને બાન કઈ આપડી. હાલો હું જાઉં, થોડીક વાર વિડીયો બંધ કરી દો, મને ચડાઈ જાય ફટાફટ. હાલો ચડાઈ ગયું, ચડાઈ તો ગયું, ચડાઈ ગયું, માંડ માંડ ચડી ગયું. જાય કે બધું પાકલ હોય તો પાકલ જો જોઈ રે દેખાય છે. જો આમાં કોક કોક હશે પાકલ. સડી ગયું, સડીને જાય દેખાય એ જો પડી ગઈ. ઓ આયા જો મિત્રો, સમજો પાકી છે ને ત્યારે પડી છે. હાય ભગવાન, આપો હો, જો એક આવવા દો હો. આમ કાચી કેટલી આવી જો, જો તો કેટલી બધી કાચી બદામ આવી છે, બધી બહુ જ આવી છે. ઓહો જાય પાકલ દેખાય છે, બે તોડી લો. જાય છે કેટલી મસ્ત ડબ્બા ડબ્બા જેવી છે.
નિત્યમ આવવા દઉં હો, તને આપું. હા જો, અરે મસ્ત મસ્ત. ચલો હાલો આપો. નિત્યમ આવવા દઉં. એ એ એ એ એ એ જો ગઈ તે વા ઠેઠ કચરા પેટી પાસે ગઈ છે. જે થાય ખરું. કાશી બહુ છે. જા અમારું ગામ જો, ઉપરથી કેટલો મસ્ત વ્યૂ આવે. જો આ છે અમારું ગામ. આવવા દો હો. કઈ નહીં, હાલો હું થોડીક હોય તો જોઈ જાઓ બધા. અને અહીંયા આપણો વિડીયો હવે પૂરો કરશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.